Surat Lok Sabha બેઠક પર ભાજપના મુકેશ દલાલની બિનહરીફ જીત થઈ છે. અન્ય તમામ ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીએ મુકેશ દલાલને જીતનું સર્ટીફીકેટ આપી દીધું હતું. સુરત લોકસભા બેઠક પર અડતાલીસ કલાકના હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા બાદ સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જીત્યા છે. આ બેઠક પર ઉમેદવારી નોંધાવનાર કોંગ્રેસના નિલેશ કુંભાણી ડમી ઉમેદવાર ફોર્મ રદ થયા બાદ ભાજપના મુકેશ દલાલ સિવાયના તમામ ઉમેદવારે ફોર્મ પાછું ખેંચી લીધું હતું. બહુજન પાર્ટીના ઉમેદવાર ફોર્મ પરત ખેંચવા અંગે સસ્પેન્સ ચાલી રહ્યું હતું, તેનો પણ બપોરે અંત આવ્યો. બહુજન પાર્ટીના ઉમેદવારે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે. હવે આ બેઠક પર ઇલેક્શન નહીં થાય, જેથી મુકેશ દલાલ બિનહરીફ વિજેતા ઘોષિત થયા હતા અને સુરત કલેક્ટર તથા મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ મુકેશ દલાલને જીતનો સર્ટીફીકેટ આપ્યું હતું.
લોક પ્રતિનિધિત્વની અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. gujarat રાજ્યના ચોવીસ સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપર્યુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, ચોર્યાસી, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
मैं आदरणीय वડાप्रधान श्री नरेंद्र मोदी साहब और आदरणीय हमारे प्रदेश प्रमुख श्री सी आर पाटिल साहब का और हमारे अमित भाई शाह साहब, जे पी नड्डा साहब, भूपेंद्र पटेल साहब का मैं आभारी हूँ कि इन्होंने मुझ पर विश्वास रख के मेरा चयन किया और आज मैं निर्विवाद मैं मेरी चुनाव में मेरी विक्टरी जाहिरात की। वो विपक्ष की बात पुरानी है, ये काफी पुरानी हो चुकी है। जब अपनी इच्छा मुजब काम होता है तब लोकतंत्र की हत्या नहीं होती है, और जब अपना इच्छा के विरुद्ध काम होता है तब लोकतंत्र की हत्या हो जाती है। ये ये तो बहुत पुराना किस्सा है विपक्ष का, congress का।